કાઠિયાવાડી રીતથી ભરેલું રીંગણા બટેટાનું શાક અને એ પણ કુકરની અંદર સાવ સરળ રીતે આજે ઘરે બનાવ્યું છે. આ શાક ખાવામાં ખૂબ જ સરસ લાગે છે અને લગભગ દરેકના ઘરમાં અઠવાડિયાની અંદર બેથી ત્રણ વાર આ શાક બનતું હોય છે. તો ભરેલું શાક બનાવવા માટે સૌથી પહેલાં મેં અહીંયા મીડિયમ સાઇઝના રીંગણા લઈ લીધા છે અને તેને વચ્ચેથી ચાર કાપા પાડી લીધા છે, કારણ કે આની અંદર આપણે જે રીંગણાનો મસાલો હોય છે, શાકનો જે હવેજ કહેવાય છે, એ ભરવાનો છે. તો આવી જ રીતના મેં બધા રીંગણાને પહેલાં ધોઈ લીધા છે અને કાપા પાડીને એક પાણી ભરેલા વાસણમાં મૂકી દીધા છે, કારણ કે રીંગણા જો કાળા પડી જાય તો આ શાક ખાવાની જરાય મજા ન આવે. એટલા માટે આ પાણી ભરેલા વાસણની અંદર આ બધા જ રીંગણાના કાપા પાડીને મૂકી દીધા છે અને હવે મેં અહીંયા બટેટા લઈ લીધા છે. જોકે ભરેલા શાકની અંદર નાની નાની બટેટી હોય છે, પરંતુ મને માર્કેટમાંથી આજે બટેટી ન મળી એટલે મેં આ મોટા બટેટા હતા તેની છાલ છોલી લીધી અને આવી જ રીતના ચાર ફાડા કરી લીધા છે અને દરેક ફાડાને પણ વચ્ચેથી કાપો પાડી લીધો છે, જેની જેથી કરી આપણે આની અંદર છે તે મસાલો ભરી શકશું અને ત્યારબાદ આપણે આ ભરેલું શાક છે તે બનાવી શકશું. તો હવે આપણે આનો મસાલો તૈયાર કરવાનો છે. તો મસાલા માટે મેં એક ડીશની અંદર લઈ લીધું છે સૌથી પહેલાં ધાણા જીરું પાવડર, કારણ કે ભરેલા શાકની અંદર ધાણા જીરું એ મુખ્ય હોય છે અને ધાણા જીરુંથી જ આ શાકનો સ્વાદ છે તે ખૂબ જ સરસ આવતો હોય છે. તમે ઈચ્છો તો માંડવીના દાણાનો ભૂકો કરીને એડ કરી શકો છો, પરંતુ મેં માત્ર ને માત્ર અહીં ધાણા જીરું લીધું છે. અને હવે આની અંદર આપણે ઉમેરવાનું છે અલગ અલગ બીજા મસાલા. તો સૌથી પહેલાં હું ઉમેરી દઈશ એક ચમચી જેટલી હળદર, ત્યારબાદ સ્વાદ મુજબ મીઠું. તો હળદર છે તે ઉમેરી દીધી છે અને હવે મીઠું છે તે પણ એડ થઈ ગયું છે. હવે આપણે ઉમેરીશું તીખાસ પ્રમાણે લાલ મરચું પાવડર. આ શાક થોડું તીખું તમતમતું હોય તો ખાવાની ખૂબ જ મજા આવે છે, એટલે મેં મરચું પાવડર થોડું વધુ એડ કર્યું છે અને ગરમ મસાલો પણ એડ કરી દીધો છે. આ બંને વસ્તુ એડ થઈ જાય એટલે મેં ઉમેરી દીધી છે થોડી ગળાશ, એટલે કે એક ચમચી જેટલી ખાંડ ઉમેરી દીધી છે. અને ખાંડ ઉમેરાઈ ગયા બાદ મેં અહીં ટમેટું છે તે પણ સુધારીને નાખી દીધું છે, એટલે ગળાશ ખટાશનો સ્વાદ છે તે આવે અને આ શાક છે તે એકદમ ટેસ્ટી બને. તો ટમેટાના કટકા કરીને નાખી દીધું છે ને ત્યારબાદ થોડું એવું હું અહીંયા તેલ નાખી દઈશ, જેથી કરી આ બધો જ મસાલો છે તે સરસ રીતના મિક્સ થઈ જાય. તો તેલ ઉમેરી દીધું છે અને હવે હાથની મદદથી આ બધા જ મસાલાને મિક્સ કરી લીધો છે. મસાલો છે તે આવી જ રીતના એક સરખો મિક્સ કરવાનો છે, એ જેથી કરી શાકની અંદર આ બધો જ મસાલો ભળી જાય અને ટેસ્ટ છે તે ખૂબ જ સરસ આવે. તો મસાલો છે તે મારો મિક્સ થઈ ગયો છે. તમારે પછી મસાલો ચાખી લેવાનો, જો તમને કંઈ વધુ ઓછું લાગતું હોય તો તમે ઉપરથી એમાં ઉમેરી શકો છો. તો હવે હું રીંગણાને લઈ અને આ મસાલો છે તે રીંગણાના જે ફાડા કરેલા છે તેની અંદર ભરીશ. તો રીંગણા છે તે મેં આ લઈ લીધા છે અને આ રીંગણાનો મસાલો આ મસાલો છે તે હવે હું રીંગણાની અંદર હાથની મદદથી આવી રીતના દબાવીને ભરીશ, જેથી કરી શાક પાકે ત્યારે આ મસાલો બહાર ન નીકળી જાય અને છૂટો ન પડી જાય. તો રીંગણા અને બટેટા બંને આવી રીતના ભરી લીધા છે હવે આપણે આ શાકનો વઘાર કરવાનો છે. તો કુકરની અંદર હું બેથી ત્રણ ચમચા જેટલું તેલ ગરમ કરીશ, કારણ કે મારા ઘરે થોડું તેલ ફૂટેલું શાક થાય છે. અને તેલ ગરમ થઈ જાય એટલે મેં એક ચમચી જેટલી હિંગ એડ કરીને આ જે મસાલો ભરેલો હતો તે બધું જ શાક છે તે ઉમેરી દઈશ. તો રીંગણા અને બટેટા છે તે મેં ઉમેરી દીધા છે અને જેટલો મસાલો બચેલો છે એ પણ મેં ઉપર ઉમેરી દીધો છે. અને હવે આ બધી જ વસ્તુઓ કુકરની અંદર ઉમેરાઈ જાય એટલે આમાં આપણે એક ગ્લાસ જેટલું પાણી ઉમેરવાનું છે. પાણી ઉમેરાઈ જાય એટલે કુકરનું ઢાંકણું બંધ કરીને આ શાકને ત્રણથી ચાર સીટી સુધી પકવવાનું છે. તો મારી અહીંયા ચાર સીટી થઈ ગઈ છે. હવે હું કુકરનું ઢાંકણું ખોલીને જોઈશ તો સરસ મજાનું કુકરમાં ભરેલું રીંગણા બટેટાનું શાક તૈયાર છે.